ભારતમાં હાલ દર એક મિનિટે ગર્ભાશયના કેન્સરથી મહિલાનું મોત થઈ રહ્યું છે, જેના અનુસંધાને મેડિકલ કોલેજ ખાતે આ રસીકરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 200 જેટલા વિદ્યાર્થીઓને રસી આપી અને તેને રક્ષિત કરવામાં આવ્યા હતા. ભારતમાં હાલ 8 મિનિટે એક મહિલાનું ગર્ભાશયના નાળના કારણે મૃત્યુ નીપજી રહ્યું છે, જેના કારણે સ્ત્રીઓમાં આ ગર્ભાશયનું મુખનું કેન્સર, યોનિમાર્ગનું કેન્સર, યોનિના મુખનું કેન્સર, ગુદાનું કેન્સર જેવા કેન્સર થઈ રહ્યા છે. તેમજ પુરુષોમાં જનનાંગમાં થતા મસા, ગુદાના કેન્સર અને પુરુષોમાં થઈ રહેલા વાયરસથી મહિલાઓમાં ફેલાતો હોય છે કેન્સરનો રોગ. આવા કેસમાં આ રસી પુરુષો અને મહિલાઓ બંને લઈ શકે છે, જેને અટકાવવા માટે મેડિકલ કોલેજ ખાતે રસીકરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર મેડિકલ કોલેજના કુલ 1000 તબીબ વિદ્યાર્થીઓએ પોતાના નામની નોંધણી કરાવી હતી, જે પૈકીના 200 વિદ્યાર્થીઓએ સેરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયા દ્વારા બનાવવામાં આવેલ ભારતની પ્રથમ સ્વદેશી વેક્સિનનો પ્રથમ ડોઝ લીધો હતો.
વિનંતી કરું છું. દરેક વ્યક્તિ પોતપોતાનો મોબાઈલ સાયલન્ટ મોડ અથવા સ્વિચ ઓફ ઉપર મૂકી દે. ચાલુ. ભારતીય મજદૂર સંઘની પરંપરા મુજબ ટીમને વિનંતી કે અહીંયા નીચે તૈયાર રહે. જિલ્લાની ટીમ કરી લે એટલે તરત. ભારત માતા કી માતરમ, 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 માતરમ.
ભારતીય મજદૂર સંઘ की क्या पहचान? भारतीय मजदूर संघ की क्या
હવે પછીના ક્રમે આશા વર્કર બહેનો તરફથી.
વંદે! बीएमएस की क्या पहचान? बीएमएस की क्या पहचान? ભારત માતા કી, ભારત માતા કી.